નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના valbhipur પંથકમાં 22 વર્ષીય યુવતી ઉપર પિતરાઈ ભાઈ દ્વારા દુષ્કર્મ કરીને ગર્ભવતી બનાવવાની ઘટનામાં ઝેરી દવા પી લેતા યુવતીનું સારવાર દરમિયાન મોત થયું છે. આરોપીની ધરપકડ કરવામાં ન આવે ત્યાં સુધી પરિવારજનો દ્વારા યુવતીનો મૃતદેહ સ્વીકારવા ઇનકાર કરવામાં આવ્યો છે. પિતરાઈ ભાઈના દુષ્કર્મથી 7 માસનો ગર્ભ રહી જતા યુવતીએ 5 દિવસ પહેલા ઝેરી દવા પી લેતા તેને bhavnagar હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. આજે યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આ ઘટનામાં ફરાર આરોપીની ધરપકડ કરવાની માગણી સાથે પરિવારજનોએ યુવતીનો મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો.